નમસ્કાર. તો મિત્રો, તારીખ 1-5-2025ના સોના અને ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાની સ્થિતિ શું જોવા મળી રહી છે તે વિશેની માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો 1 ગ્રામ ચાંદી આજે 100 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 800 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1000 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ આજે 10,000 અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1 લાખ રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યો છે. તો મિત્રો, ખાસ કરીને પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર ઘટાડો થયો છે અને 500 રૂપિયા પ્રતિ 1 કિલોએ ઘટ્યા છે. તો આજના ખાસ કરીને વાત કરીએ 22 કે સોનાના ભાવ વિશે, તો 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 8,980 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું આજે 71,840 રૂપિયાનો ભાવ રહ્યો, જ્યારે 10 ગ્રામ સોનાનો ભાવ આજે 89,800 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 8,98,000 રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યું છે, જ્યારે 22 કે સોનાના ભાવમાં આજે 100 ગ્રામમાં 500 રૂપિયાનો ઘટાડો થયો છે. તો આજે 24 કે સોનાના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો 1 ગ્રામનો ભાવ 9,796 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 78,368 રૂપિયા, 10 ગ્રામ સોનું 97,960 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 9,79,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 600 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોના 18 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 18 કે સોનાના ગ્રામનો ભાવ 9,348 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 58,784, 10 ગ્રામ સોનાનો ભાવ 73,480 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,34,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 400 રૂપિયાનો ઘટાડો બજારમાં જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો સતત સોનાની બજારમાં વધારો થયો હતો અને ત્યારબાદ છેલ્લા ઘણા દિવસોથી બજાર ઘટી હતી. જોકે ગઈકાલે વધારા બાદ આજે બજારમાં ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, આગામી દિવસોની સ્થિતિ જોવા જઈએ તો સોનાની બજારમાં આગામી દિવસોમાં હજી પણ ઘટાડો થવાના સંકેત મળી રહ્યા છે અને ઘટાડો પણ મોટો થઈ શકે તેવી પૂરેપૂરી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. જે 1 લાખની સપાટી નજીક અત્યારે સોનું જોવા મળી રહ્યું છે તે ઘટી અને સંભવિત 92થી લઈને 93,000 રૂપિયાની સુધીની સપાટી નજીક આવવાની પણ શક્યતાઓ આગામી દિવસોની અંદર આ મહિનાની અંદર જ દેખાઈ રહી છે. એટલે હજી બજાર છે તેમાં તૂટવાની પૂરેપૂરી સંભાવના છે, પરંતુ એનું મુખ્ય જે લેવલ બનશે તે ખાસ કરીને અમેરિકા અને ચીન વચ્ચેના નિર્ણયો બનશે, કારણ કે આ બંને દેશો વચ્ચે ઝડપથી કોઈ નિર્ણય આવે, ઝડપથી કોઈ સુખદ સોલ્યુશન આવે તો આ સંજોગોમાં બજાર છે તે ઝડપથી ઘટી શકે છે. ત્યારે રોકાણકારો માટે આગામી દિવસોમાં બજાર ઘટાડા તરફ માહોલ જોવા મળે તેવી સંભાવના છે. તો ડોલર સામે મિત્રો રૂપિયો છે તે મજબૂત થયો છે અને આજ ખાસ કરીને ખૂબ જ મજબૂતાઈ સાથે 84 રૂપિયા અને ખાસ કરીને 54 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. આભાર.